shrimad bhagvad gita માં વિશ્વરૂપ દર્શન 11મા અધ્યાયની અંદર ભગવાન શ્રી કૃષ્ણ મહારાજ arjun ને સમજાવતા કહે છે કે હે arjun, નાહમ વેદર્ન તપસા ન દાનેન ચેજ્યા શક્ય એવં વિધો દ્રષ્ટુમ દ્રષ્ટવાંસી મામ યથા. હે parth, તે મારા જે ચતુર્ભુજ રૂપના વિશ્વરૂપના દર્શન કર્યા દિવ્ય દ્રષ્ટિ દ્વારા, એ રૂપનું દર્શન જપથી નથી થતું, તપથી નથી થતું, દાન દેવાથી નથી થતું, યજ્ઞથી નથી થતું, પૂજા પાઠથી નથી થતું. મારું દર્શન દિવ્ય દ્રષ્ટિથી થાય છે. આજે આપણે ભક્તિ કરીએ છીએ કે જે વેદોનું અધ્યયન કરી લીધું, કીધું ક્યા હુઆ વેદો કો પઢકર ભેદ કુછ જાના નહીં, aatmagyan જાને વિના જ્ઞાની તો કહેલાતા નહીં. અનેક સ્ક્રિપ્ચર્સનું અધ્યયન કરી લીધું, પરંતુ વ્યક્તિ એમ ઈચ્છે કે મારે ભગવત દર્શન કરવું છે, તો ભગવાન કૃષ્ણ સાફ શબ્દોમાં કહે છે, કેવલ માત્ર શાસ્ત્રોનું અધ્યયન કરવાથી આપણે ભગવત દર્શન નથી કરી શકતા. વેદોના અધ્યયનથી પણ નહીં. તપ, કોઈ વિચાર કરે કઠોર તપ કરી લઈએ. આપણે ઇતિહાસોની અંદર જોઈએ છીએ અનેક એવા રાક્ષસો, દેવતાઓ, ઋષિ મુનિઓ, ભક્તોએ ખૂબ તપ કર્યા. એવા કઠોર તપ કર્યા, અન્ન જળનો ત્યાગ કરીને પોતાના શરીર પર રાફડો જામી જાય ત્યાં સુધી. પરંતુ આ તપથી પોતે સિદ્ધિઓને પ્રાપ્ત કરી શકે છે, મનવાંછિત વરદાનો પ્રાપ્ત કરી શકે છે, પોતાની સર્વ મનોકામના પૂરી કરી શકે છે, તપથી સંસારની અંદર યશ પ્રાપ્ત કરી શકે છે. પરંતુ કોઈ વ્યક્તિ એમ ઈચ્છે કે તપ દ્વારા અમે ભગવાનની પ્રાપ્તિ કરી લઈએ, તો એ સંભવ નથી. તપ દ્વારા પણ ભગવાનની પ્રાપ્તિ કેવળ નથી થઈ શકતી. કોઈ વિચાર કરે કે ચાલો યજ્ઞ કરી લઈએ, કેમ કે યજ્ઞ પણ અનેક પ્રકારના છે. તમે જુઓ, બલિ રાજાના ગુરુ મહારાજના કહેવાથી બલિ રાજા 100 યજ્ઞ કરવાના હતા. 99 યજ્ઞ તો એમણે કરી જ લીધા હતા. શા માટે? કે ઇન્દ્રપદની પ્રાપ્તિ થાય એટલા માટે 99 યજ્ઞ કરી લીધા. અને 100મા યજ્ઞમાં આપણે જાણીએ છીએ કે વામન દેવના રૂપમાં ભગવાન આવ્યા અને 100મો યજ્ઞ નહીં પૂરો કરી શક્યા. પુત્ર કામેષ્ટી યજ્ઞ કોઈ કરતા હોય છે પુત્રની કામના માટે, કોઈ પોતાની સીમાઓ વધારવા, રાજ્યનો વધારો કરવા માટે રાજસુ યજ્ઞ કરે છે. પહેલાના રાજાઓ મહારાજાઓ અશ્વમેઘ યજ્ઞ કરતા.
તો યજ્ઞ કરે છે તો વ્યક્તિ મનવાંછિત કોઈ પુત્રની કામના કરે તો પુત્ર પ્રાપ્ત થાય, રાજ્યની કામના કરે, ઇન્દ્રના પદ સુધી પહોંચી જાય છે યજ્ઞથી. યજ્ઞથી વાતાવરણ શુદ્ધ થઈ શકે છે. પરંતુ કોઈ એમ ઈચ્છે કે કેવળ માત્ર યજ્ઞથી હું ભગવત પ્રાપ્તિ કરી લઉં, ઈશ્વરની અનુભૂતિ ઘટ મંદિરની અંદર કરી લઉં, તો શું એ સંભવ છે? નહીં. shrimad bhagvad gita ની અંદર ભગવાન કૃષ્ણ કહે છે કે તપથી પણ મારી પ્રાપ્તિ નથી થતી, વેદોના અધ્યયનથી પણ નથી થતી, યજ્ઞથી પણ નથી થતી મારી પ્રાપ્તિ. હવે વાત રહી દાનની. ભગવાને ચોખ્ખું કીધું, ન દાનેન ચેચિયા, દાન દ્વારા પણ મારી પ્રાપ્તિ નથી થતી. આજ દાનનું ખૂબ મહત્વ છે. લોકો કરોડોના દાન કરતા હોય છે. દાન પણ અનેક પ્રકારના છે. પેલાના રાજાઓ મહારાજાઓ અશ્વદાન કરતા, ગજદાન કરતા, ગૌદાન કરતા હતા, સ્વર્ણ મુદ્રાનું દાન કરતા હતા. કર્ણનું દાન તો સંસારની અંદર ખૂબ ફેમસ છે. કર્ણએ તો કવચ કુંડળ પોતાના શરીરની સાથે, જન્મની સાથે જે પ્રાપ્ત થયેલા હતા ભગવાન સૂર્ય દ્વારા, એ કવચની પ્રાપ્તિ અને કુંડળની પ્રાપ્તિ કરી હતી, એનું દાન કર્યું ઇન્દ્ર દેવતાને. દધીચી ઋષિએ તો પોતાના હાડકા એનું દાન કર્યું, કારણ કે આ સમાજના વિશ્વના કલ્યાણ માટે, કે જે સુરનો દેવતાઓનો વિજય થાય એટલા માટે પોતે પોતાના હાડકાનું દાન કર્યું. મોરધ્વજ રાજા પોતાનું અડધું અંગ વેરાવ્યું. તમે જો શિવી રાજા, આવા અનેક દાનેશ્વરીઓ થયા. શેઠ સગાળશાએ અન્નનું દાન કર્યું. આમ દાનનું ખૂબ મહત્વ છે. દાનથી હા, તમે જે આપ્યું છે એ તમને રિફંડ થવાનું છે, પાછું મળવાનું છે. કારણ કે આપણે જોઈએ છીએ સંસારની અંદર કે જે આપણે આપીએ છીએ, કોઈને માન આપીએ તો આપણને માન મળે છે, કોઈની સાથે તમે મધુર વર્તન કરો તો તમને એ સામે મળે છે. દરેક ક્રિયાની પ્રતિક્રિયા સામે થાય જ છે. પહાડ પર તમે જાઓ તો ત્યાં તમે જોરથી ગુસ્સો કરશો, ક્રોધ કરશો તો તે એનું રિફ્લેક્શન પાછો એ ઇકો થઈને સાઉન્ડ આપણને સંભળાશે. કોઈ ત્યાં મતલબ ખૂબ પ્રેમથી મતલબ એક બોલશે તો સામે એવો જ આન્સર મળશે. ઠીક એવી જ રીતે જીવનમાં તમે દાન કર્યું છે તો એ પાછું તમને મળશે. સુખને પ્રાપ્ત કરે છે દાન દ્વારા. દાનનું ખૂબ મહત્વ છે અને કરવું જોઈએ માણસે. પરંતુ કોઈ વ્યક્તિ એમ ઈચ્છે કે હું દાન દ્વારા ભગવાનની પ્રાપ્તિ કરી લઉં, તો એ સંભવ નથી. જુઓ, દાન દ્વારા પણ નહીં, શાસ્ત્રોના અધ્યયન દ્વારા નહીં. શાસ્ત્રોના અધ્યયન જુઓ, વેદોનો પાઠ શું, કોઈ પણ શાસ્ત્રોનું અધ્યયન કરો, ગમે એટલું જીવનમાં યાદ રહી જાય. દયાનંદ સરસ્વતી જે ટંકારામાં મૂળ શંકર થયા, જે ખૂબ સ્કોલર હતા, વિદ્વાન હતા, એને ખૂબ જ્ઞાન હતું, અને પોતે પોતાનું વિદ્વતાનું જ્ઞાન લઈને જ્યારે સમયના યુગ પુરુષ, સમયના મહાન પુરુષ એવા વિરજાનંદ સ્વામીની પાસે ગયા અને દરવાજો જ્યારે નોક કરે છે, ખખડાવે છે, વિરજાનંદ સ્વામી આંખે કે છે, સુરદાસ હતા, આંખે દેખાતું નહોતું, પણ એ જ વિરજાનંદ સ્વામી કહે છે કોણ? ત્યારે મૂળશંકરને હવે સમજાઈ ગયું હતું. મૂળશંકર કહે છે હું કોણ છું એ જ નથી ખબર, એટલે તો હું તમારી શરણે આવ્યો છું, તમારા ચરણોમાં આવ્યો છું. તો સજ્જનો જુઓ, જ્યારે એ જ મૂળશંકર સરેન્ડર થઈ જાય છે વિરજાનંદ સ્વામીની પાસે, ત્યારે પોતે aatmagyan ને પ્રાપ્ત કરે છે, ઈશ્વરના વાસ્તવિક સ્વરૂપનું દર્શન કરે છે અને એ જ મૂળશંકર દયાનંદ સરસ્વતી બને છે. વિચાર કરો સજ્જનો, આ સંસારની અંદર, એટલે તો shrimad bhagvad gita ની અંદર કીધું છે કે કોઈ મારી પ્રાપ્તિ, મારા દર્શન દાનથી, જપથી, તપથી, યજ્ઞથી, આ કોઈ પણ વસ્તુથી નથી પ્રાપ્ત કરી શકતા. જો ત્યારે પણ નહોતું થઈ શકતું તો આજે પણ આ બધું કરીએ છીએ એ સારી વાત છે. પણ સ્વામી રામતીર્થનું કહેવું છે કે હજારો જન્મો પછી પણ ઈશ્વર પ્રાપ્તિ એ માનવનું પરમ લક્ષ્ય છે. હજારો જન્મ પછી પણ જેને પ્રાપ્ત કરવાનું છે એ અત્યારે કેમ નહીં? તો જો ઈશ્વરની પ્રાપ્તિ કરવી છે, આપણે વિચાર કરી લઈએ કે કોઈ પણ માર્ગે જઈએ, કંઈ પણ કરી લઈએ, ભગવાનની પ્રાપ્તિ થઈ જાય. પણ નહીં, ભગવદ્ ગીતામાં સાફ શબ્દોમાં ભગવાને કીધું કે તારે મારી અનુભૂતિ કરવી છે arjun, તો કેવળ માત્ર દિવ્ય દ્રષ્ટિથી, અનન્ય ભક્તિ દ્વારા અને એવા તત્વેતા બ્રહ્મનિષ્ઠ સદગુરુની શરણે જવાથી પોતે એ ઈશ્વરની પ્રાપ્તિ કરી શકે છે. તો સજ્જનો, આજના આ યુગની અંદર પણ એ જ નિયમ લાગુ પડશે. આજે અનેક પ્રવૃત્તિ આપણે કરીએ છીએ, પણ આપણે પણ જો ભગવત પ્રાપ્તિ કરવા ઈચ્છીએ છીએ, ઈશ્વરનો અનુભવ ઘટ મંદિરમાં કરવા ઈચ્છીએ છીએ, તો કેવળ માત્ર એક જ ઉપાય છે, અનન્ય ભક્તિ અને તત્વેતા બ્રહ્મનિષ્ઠ સદગુરુની શરણે જવાથી આપણે અવશ્ય જીવનમાં એ ઈશ્વરની પ્રાપ્તિ કરી શકીએ છીએ. એટલે સજ્જનો, ભગવદ્ ગીતામાં કીધું, તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષ્યંતિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિનઃ. હે arjun, તું એવા જ્ઞાની તત્વદર્શી પાસે જા જે મારા ઈશ્વરી સ્વરૂપના દર્શન કરાવે. તો આવો સજ્જનો, આપણે પણ જીવનની અંદર રત્ન ચિંતામણી સમાન મનખો દેહ મળ્યો છે, તો ઈશ્વરની પ્રાપ્તિ કરવા ઈચ્છીએ છીએ, તો આપણે પણ સમયના યુગ પુરુષ એવા તત્વેતા બ્રહ્મનિષ્ઠ સદગુરુની પાસે જવું પડશે.
આવો સમયના યુગ પુરુષ, સમયના તત્વેતા, બ્રહ્મનિષ્ઠ છે સદગુરુદેવ શ્રી satpal ji maharaj, જેમના ચરણોમાં જવાથી એ બ્રહ્મની અનુભૂતિ ઘટ મંદિરની અંદર, અંતર્ઘટની અંદર જીવ પ્રાપ્ત કરી શકે છે. માટે આવો સંસારની અંદર જાઓ, કોઈ એવું જ્ઞાન કરાવી દે, ઈશ્વરની અનુભૂતિ કરાવી દે તો જરૂરથી કરી લો. માનવ ઉત્થાન એક એવી સમિતિ છે જેના પ્રણેતા સદગુરુદેવ શ્રી satpal ji maharaj એ બ્રહ્મનો અનુભવ ઘટ મંદિરની અંદર કરાવે છે અને ઈશ્વરને જાણીને આપણા જીવનને સાર્થક બનાવીએ.